પેરાચ ભાનુશાલી અમારી એવી સરકાર સામે માંગ છે કે ચાલીસ વર્ષમાં અમને બે વાર પાણી મળ્યું છે ખેતર ખોદાઈ ગયા પછી અમને એક મહિનો ને દસ દિવસ થયા અમે કે બે દિવસમાં આપશું બે દિવસમાં આપશું અમે એન્જિન મૂકીને વાડી મૂક્યા પાઇપ ગોઠવી મેળ્યા પણ હજી સુધી પાણી અમારે ત્યાં આવ્યો નથી ને બીજા માણસો નદીમાં ખાડો કરી એમાંથી પાણી આઠ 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 કિલ્લા પોખીને આવી નાખ્યા છે તો અમને કાં સરકાર પાણી આપે ને નહીં તો આ નાલી અમારી ખેતર લેવલ કરી આપે અમને બીજું કાંઈ નથી જોઈતું હવે અમે ગરીબ માણસ આ ખેતી ઉપર તો અમારો છે બધો મજા ને ના આવે પાણી તો અમે ક્યાં જઈએ નથી કોઈ સાહેબ આવતો સાહેબ નાલિયા જઈએ તો ઓફિસ બંધ હોય તો અમે જઈએ ક્યાં મંડળીવાળા પા તો અમારું ફોન નથી ઉપાડતા કોણ છે મંડળીમાં એ પણ ખબર નથી એવી શું બધું અમારી પાસે આવું ચાલી રહ્યું છે ને એક જણાએ આઠ હજાર કિલા વાવી છે તો એના માટે પાણી આવ્યું ખાડામાંથી નાલી ચાલુ છે ને અમારી કાયદેસરની કમલ નથી અમને

એક જ પાણી એક જ રાત મોકલ્યું અમારા બાજુ અને એક રાતમાં તો ખેતર પીએ એમ નથી ને અને પછી ત્યાં આગળ નાલી તૂટી ગઈ તો નાલી બાંધવા માટે કોઈ સાહેબ કે ઇન્ચાર્જ કે મંડળીવાળા કોઈ અમને જવાબ આપતા નથી બરાબર અમને કીધું હતું કે બે દિવસ ખમાવો તમને પાણી મળી જશે અને આજ એક મહિનોને દસ દિવસ થઈ ગયા આજ સુધી કોઈ કામવાળો આવ્યો નથી અને અમે હવે ફોન કરીએ તો ફોન કોઈ ઉપાડતા નથી મંડળીવાળાઓ નહીં બધાઓની મશીન ત્યાં લાગેલી પડેલા ખાડામાં અને ખાડામાંથી પાણી કાઢી કાઢીને પોતે પીવડાવે છે અમારી કોઈ માંગ સાંભળતું નથી અને અમારી એ માંગ છે કે અમને પાણી જોઈએ બીજું કાંઈ નહીં ભાઈ અમારી સરકાર પાસે એ માંગ છે કે આ કેનાલ પાણી માટે ખોદાઈ હતી અને હવે એ પાણી ના આવે કાં તો અમને પાણી આવે કેનાલમાં અને જેવો નહીં તો આ કેનાલ લેવલ કરી અને ખેતરોને લેવલ કરી આપે અને અમારી વળતર અમને પાછી આપી દે એ એટલી અમારી સરકાર પાસે વિનંતી છે